હાલો જો ભરીને તો નીકળી ગયા, પણ લાઈનો લાગી ગઈ છે, કારણ કે રોયલ્ટીના આજે ભાવ વધી ગયા જ છે. હાલો જો અહીંયા કડોદરા પૂગી ગયા. કડોદરા કડોદરા અહીંયા આવી એટલે ટ્રાફિક હોય જ, કારણ અહીંયા મસ્ત મજાની ગાડી ખાલી કરી નાખી છે. આ એકલા હોય એટલે કોઈ વિડીયો બનાવવા હોય નહીં, એટલે ભાઈ એકલા એકલા ખાલી કરવાની હોય ને વિડીયો બનાવવા અઘરા લાગે. હાલો જો વ્લોગનો સ્ટાર્ટ કરીએ છીએ ઘરેથી આજે, કારણ કે તૈયાર થઈ ગયા છીએ. અને વાગે કેટલા ગયા કહો તમને, પહેલાં કહી દો, 10:30 રાતના, બરાબર ને? અત્યારે થઈ ગયા છે 10:30 રાતના વાગી ગયા છે. અને હવે આપણો વ્લોગનો સ્ટાર્ટ કરીએ છીએ. જર્સી બરસી પહેરી લીધી છે, ટાઈટ બહુ પડે છે. હવે પગોમાં મોજા પહેરી લીધા ને બૂટું બહાર પડી છે, બૂટું બહાર જઈને પહેરી લઈએ ને પછી નીકળી જવાનું જ છે ગાડીમાં અત્યારે. તો મેં કીધું આજે ઘરે છું, વ્લોગ સ્ટાર્ટ કરતા જઈએ, રસ્તામાં કંઈ એવું હશે તો બતાવશું, નકર સવારે ડાયરેક્ટ મળશું, બરાબર ને? તો ચાલો કમ્પ્લીટ અકળા ઠાટ, ટાઈટ બહુ પડે છે એટલે હવે ધીરે ધીરે નીકળી જઈએ ગાડીમાં, બરાબર ને? ધીરે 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 પડ્યા જાઉં આરામથી. ભાયા ભાઈ આવવાના છે, પણ ભાયા ભાઈ હજી થોડીક વાર લાગશે, પછી આવશે, પણ નદીમાં ભેગા થઈ જશું બધા. એટલે સવારે બધા જોડે મળશું, ત્યાં સુધી ચાલો ધમાકેદાર વ્લોગમાં. વ્લોગનો અહીંયા સ્ટાર્ટ કરી દઈએ પહેલાં, બરાબર? જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. મિત્રો નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક છે અને કોમેન્ટ પણ કરતા જજો. બાકી તો તમારા બધાનો ખૂબ સપોર્ટ છે, દિલથી ધન્યવાદ. આવો ને આવો સપોર્ટ બનાવ્યા રાખજો અને મોજ કરાવતા રહેજો. હું પણ આવું નવું કંઈક ને કંઈક નવા જૂની દેખાડતો રહીશ, બરાબર ને? ચાલો હમણાં તો વેરું નથી આવતું, દાઢી બહાર કરાવવાનું ટાઈટ બહુ પડે ને, કે ઘર બહાર નીકળવાનું મન જ ના થાય. ઘરે આવી જઈએ ને એટલે આટલી ટાઈટ પડે છે. કંઈ વાંધો નહીં, ચાલો પાછી વખતે કંઈક ટાઈમ લઈને કરી નાખશું, કરાવવું તો પડશે જ, નહીં હાલે એમાં તો. <laughs> તો ચાલો બાય બાય. હાલો જો મસ્ત મજાનો સવાર થઈ ગયો છે અને નદીમાં કાયમની જેમ ભાઈ ઉઠી ગયા છે. તો મેં કીધું થોડુંક સવાર સવારમાં વ્યૂ બતાવું તમને. કાયમની જગ્યાએ જોઈએ એટલે કાયમની જગ્યાએ જવાનું હોય, બરાબર ને? તો ચાલો જય માતાજી, જય જય દ્વારકાધીશ. આજના સવારમાં વિડીયો તો કાલે સાંજનો ચાલુ કરેલો છે, કન્ટિન્યુ ચાલુ રાખીએ.
અને સવાર સવારનો વ્યૂ પણ એક નંબર નદીમાં આવતું હોય હો ભાઈ. ભાઈ ગુલાબી ગુલાબી દેખાય છે આગળ બધું. જો ગાડી આડી છે શિવ પૂજાવાળાની, બાકી નકર વ્યૂ એક નંબર આવે. મતલબ કે દોસ્તી કો દૂર સે સલામ ભાઈ. ભાઈ હું વાત છે તારી શાયરી લખેલી પાછળ ભાઈ. ગાડીનું વાહન ગલના રખાવે એટલે એક નંબર હો, કઈ ઘટે નહીં. પણ ટાઈટ પડે ભાઈ, ઓહો હો ભક્કા કાઢી રાખે એવી ટાઈટ પડે. એટલે હાલો મળીએ આગળ હવે, ત્યાં સુધી બધા બન્યા રહીજો, બરાબર ને? હાલો જો ભરીને નીકળી ગયા, પણ લાઈનો લાગી ગઈ છે, કારણ કે રોયલ્ટીના આજે ભાવ વધી ગયા જ છે. જે 50-55 રૂપિયા હતા ત્યાં આજે ડાયરેક્ટ આજે 110 રૂપિયા ભાવ કરી દેવામાં આવ્યા છે. અહીંયા નદીની અંદર ખનીજ ખાતાનો ઉપરથી ભાવ વધારો આવ્યો છે, એટલે હવે બધી ભેજા મારી ચારે બાજુ લાઈનો લાગી ગઈ છે ભરેલ ગાડીઓની. હવે ગાડી વાળાએ ફસાણા, રોલટી વાળાએ ફસાણા. તો હાલો ગાડી ભરાઈ તો ગઈ મસ્ત મજાની, પણ હવે મસ્ત મજાના ફસાઈ ગયા. અહીંયા હે ને નર્મદાની પરિક્રમાઓ બહુ થાય છે. હવે એ ચાલુ થાય ને એટલે જ્યાં માણસો બધા બહુ હાલી હાલીને જાય યાત્રા પરિક્રમા કરવા માટે. એટલે બધા હવે ચાલુ થઈ ગયા છે. નર્મદાની પરિક્રમા કરવા વાળા જાય છે બધા. જો બધા પેલા લઈ લે. અને આપણે હવે એના આગળ કાંટો કરાવવાનો છે, તો ફટાફટ બાઈક આવી જઈએ, કાંટો કરાવી લઈએ. માંડ નીકળ્યા ધડબડાટીમાંથી કાંટો કરાવીને ભાઈ આગળ ચા પાણી કરીએ મુકેશભાઈ ત્યાં, બરાબર ને? અહીંયા લાઈનો લાગી ગઈ છે કાંટે. ઓહો, બધા એક હારે છૂટી પડે ને ઉલટું લઈ લે. અને અહીંયા કાંટો કરાવવાનો છે. જો થોડો બંગલો છે આ બાજુ, જો મજા આવે ગાડી. અહીંયા કાંટો બાટો કરાવવાનો, વજન ચેક કરાવવાનો, માલ વધારે હોય તો કઢાવી નાખવાનો અને પછી નીકળી જવાનો સીધા હાઈવે રોડ ઉપર. જો જાય ગાડી આગળ, ત્યાં નીકળી જવાનું, બરાબર ને? ચાલો મળીએ. ભાઈ ભાઈ હલવાઈ ગયા છે હજુ નદીમાં, એને હજુ રોલટી નથી નીકળતી. એ બીજા ચીલામાં ભરવા ગયો તો એ ભાઈ હલવાઈ ગયો. હવે ક્યારે આવે જોઈએ, બરાબર? હવે આપણે વાટ તો નથી જોવાના, નીકળી જવાના છીએ. હવે આગે આગે દેખતે જો આવી જશે તો 5-10 મિનિટ વાટ જોશું, નકર તો નીકળી જશું. હાલો જો આપણે પહોંચી ગયા છે મસ્ત મજાના વિજય પેટ્રોલ પંપે. જો કે કામરેજ ટોલ નાકા, ટોલ નાકા પ્લાઝા, ટોલ પ્લાઝા board આવે છે. Area 2 kilometre toll plaza, 1 kilometre. આપણે પહોંચી ગયા મસ્ત મજાના આરામ આરામથી. રેડી? હાલો ટોલ નાકો પાર કરીને ભાઈ ચા પાણી કરશું કાઠિયાવાડી હોટલે જઈને. ત્યાં સુધી બન્યા રહેજો. ઓકે, હાલો જો અહીંયા કડોદરા પૂગી ગયા. કડોદરા, કડોદરા અહીંયા આવી એટલે ટ્રાફિક હોય જ, કારણ કે આગળ છે કટમાંથી બધા અવર જવર કરે એટલે ટ્રાફિક જામ હાઈવે ઉપર. એટલે કે આવી ટ્રાફિક નોર્મલ કહેવાય. હા, તો કંઈ ના નડે, બરાબર? નીકળી જઈએ ફટાફટ. આ બાજુ જો કડોદરા સિટી, વાહ જોરદાર. આ બાજુ ભાઈ પોતે હલાવે છે, અમે દેખાય. વાહ, આ લે હો, બરાબર ને? હાલો જોરદાર, મળીએ આગળ, એના રહેજો. હાલો જો અહીંયા મસ્ત મજાની ગાડી ખાલી કરી નાખી છે. આ એકલા હોય એટલે કોઈ વિડીયો બનાવવા હોય નહીં, એટલે ભાઈ એકલા એકલા ખાલી કરવાની હોય ને વિડીયો બનાવવા અઘરા લાગે. જો ખાલી કરી દીધી છે. અહીંયા આવું કંઈક કામ હાલે છે, કહેવાનું હાલે એ આપણે ખબર નથી. પાણીની ટાંકી બાકી કંઈક બનાવે છે જો અહીંયા. વાહ જોરદાર. જોજો આપણે અહીં રેતી ખાલી કરી નાખી મસ્ત મજાની. ને આ બાજુ બગીચો જો મસ્ત કેમ છે બાકી, જોરદાર ને? અરે વાહ. હાલો તો જો આપણે ખાલી કરી ફાલકો નીચે કરી નાખો, આ દઈ દઈએ. હાલો જો મસ્ત મજાની ખાલી કરી અને નીકળી જઈએ. આ બાજુ જો જવાનું છે, બરાબર ને? ગામ જેવું કંઈ છે, હવે કયું ગામ હોય આપણે નામ ના આવડે આ બાજુના ગામડાઓના જે હોય. હાલો જવા દઈએ ને. હવે તમને રસ્તો થોડોક બતાવી કેવો છે ને. આજે બીલીમોરા, ચીખલીથી બીલીમોરાનો રોડ છે. અહીંથી ચીખલી કંઈક 5-6 કિલોમીટર જેવું થાય છે. હવે હાલો જો રોડ મસ્ત વ્યૂનો દર્શન કરો. દર્શન તો શું કરવાના હોય, પણ જો મોજ કરો. આપણે રાખી દઈએ સિનેમેટિક શોટ, થોડાક મજા આવે. કંઈક ટાઈમ નથી રાખતા, ક્યારેક ક્યારેક રાખીએ એટલે તમને પણ મજા આવે ને આપણો વિડીયો પણ થઈ જાય, બરાબર ને? જો આવો નજારો છે, જોતા રહ્યો અને મોજ કરો. હાલો જો ચીખલી પૂગી ગયા. આ બ્રિજ આવી ગયો ચીખલીનો, બરાબર. અહીંથી આપણે જવાનું ડ્રાઈવર સાઈડ કપચી ભરવા માટે. ચીખલીના જે હાઈવે ડાયરેક્ટ વલસાડ, વાપી આમ જવાનું અને સુરત જવું હોય તો આમ જવાનું. નવસારી 30 કિલોમીટર, સુરત 63 કિલોમીટર એમ, બરાબર ને? હાલો પલસાણા પાર કર્યું ને કડોદરા પૂગવા આવ્યા ને ટ્રાફિક થવા માંડી છે. હજુ તો રનિંગ ટ્રાફિક છે, પણ હવે ફૂલ થઈ જાય, ટાઈમ થતો આવે છે હવે ધીરે ધીરે ટ્રાફિકનો. અને ભાઈ ભાઈ વાહે લગા આવે છે, ભેગા થઈ ગયા છે. જો અહીંયા થાય તો તમને બતાવી એની ગાડી બાકી વાહે લગા એટલે આવે હજુ તો. હાલો હવે કપચી કરીને ક્યાં હવે ખાલી કરવાની હોય ખબર નહીં. કડોદરા જઈને ભાઈ શેઠિયાને ફોન કરીએ અને પછી રિપોર્ટ મળે, બરાબર ને? કેમ છો મિત્રો? જો હાલત માથામાં ખાજ આવે છે ટાણે.
ગાંડા ઘેલા જેવા થઈ ગયા, એટલી ધૂળ ચડી ગઈ માથામાં હવે, બરાબર. તો હાલો હવે આ વ્લોગને એન્ડ કરી દઈશું. ઘરે મસ્ત મજાના પહોંચી ગયા, ચા પાણી પી લીધા અને જમવાનું બને છે, યારો પાણી કરી લેશું ને પછી સુઈ જશું આરામથી, બરાબર ને? વિડીયોને એડિટિંગ કરી નાખીએ ફટાફટ, ત્યાર સુધીમાં જમવાનું બની જાય. તો મેં કીધું આ વિડીયોને એન્ડ કરી નાખીએ એટલે કાલે વહેલા હાર અપલોડ થઈ જાય તો મેળ આવી જાય. કારણ કે અહીંયા બહુ ટાવરવાળો અત્યારે બહુ મોટામાં મોટો પ્રોબ્લેમ છે. અત્યારે કોઈને વ્લોગ જોવા હોય ને તો એ ના જોઈ શકીએ, કોઈને વિડીયો જોવા હોય ને તો એ ના જોઈ શકીએ. જરાય એટલે જરાય નેટ નથી આવતું એમ. અને એમાં આઈફોન ભાઈ નેટ સ્લો હાલતું હોય ને એટલે ગમે એટલું નેટ ભરો ને તમે પૂરું જ ના પડે. એટલે અત્યારે છે ને એટલી કડાકૂટ હાલે નેટવાળી, તો અહીંયા અમારે તો શું છે કે ખબર જ નથી. તો ચાલો આ વ્લોગને હવે એન્ડ કરી નાખીએ, વધારે વાતો નથી કરવી, વધારે લાંબા નથી કરવા, બરાબર ને? જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ મિત્રો. તો આ વિડીયો કેવો લાગ્યો હોય કોમેન્ટમાં જરૂર જણાવી દેજો. બાકી સબસ્ક્રાઈબ, લાઈક, શેર, કોમેન્ટ પણ કરતા જજો. ચાલો બાય બાય.